લાલચુ સાસુએ પહેલાં તો દીકરાની વહુને પુત્ર ના થતા ત્રાસ આપી કાઢી મૂકી, પછી દીકરાને બીજી વાર પરણાવ્યો, પછી પાછી પહેલી વહુને પાછી કેમ લાવી? બીજી વહુ સાથે ખતરનાક કામ શું કર્યું? અમુક સાસુઓએ જાણે નક્કી જ કર્યું છે કે સાસુનું નામ કોઈ પણ રીતે દુનિયામાં સારું થવું જ ના જોઈએ. કોઈને કોઈ એવા ને એવા કાંડ કરી જ મૂકે કે સાસુનું રાક્ષસી રૂપ દુનિયા સામે ફરી ફરીને આવી જ જાય છે. એવી જ એક વિલન સાસુની વાત આજે કરવાના છે આપણે. આવા સાસુના પરાક્રમ બહાર આવ્યા છે. વાત જાણે એમ છે કે મનોજની માતા કોકિલાએ દીકરાના 25મે વર્ષે ધામધૂમથી જ્યોતિ નામની યુવતી સાથે સમાજના રીતિ રિવાજ મુજબ રંગે ચંગે લગ્ન કરાવ્યા. લગ્ન થયા પછી થોડા મહિના તો બધું સારું ચાલી રહ્યું હતું, પણ પછી જ્યોતિને પુત્રી અવતરતા કોકિલા ભડકી ગઈ અને પછી મેણા ટોણા મારીને ગરીબ જ્યોતિને ઘરની બહાર કાઢી મૂકી અને પછી મનોજને નિશા સાથે પરણાવી દીધી. આમને આમ મનોજ પણ પોતાની બૈરીનો કોઈ પણ પક્ષ લેતો નહોતો. બીજી બાજુ જ્યોતિને અચાનક જ કોઈ દૂરના વારસામાંથી 5 કરોડ રૂપિયાની જમીન હિસ્સા પેટે મળી અને આ વાત આખા સમાજમાં ફેલાઈ ગઈ. એવી રીતે ફરતી ફરતી વાત સાસુ કોકિલાએ પણ જાણી કે જ્યોતિને 5 કરોડ રૂપિયા મળવાના છે. હવે કોકિલાને જ્યોતિને કાઢી મૂકવા બદલ પસ્તાવો થવા લાગ્યો અને હવે તે નિશાને કેવી રીતે ઘરમાંથી કાઢવી અને જ્યોતિને પાછી લાવવી એવા વિચારો ગૂંથવામાં લાગી ગઈ. કેમેય કરીને એને રસ્તો સૂઝતો નહોતો, એટલે તેણે હવે કોઈને કોઈ બહાના કાઢીને કોઈને કોઈ રીતે નિશા સાથે વારંવાર ઝઘડા કરવાનું ચાલુ કર્યું. એટલા માટે તે કંટાળીને ચાલી જાય. પરંતુ નિશા પણ સમજુ યુવતી હતી, જે સંસાર બચાવવા માંગતી હતી, એટલે તે ઘર છોડીને જતી નહોતી. આ બાજુ કોકિલા પણ કોઈ પણ ભોગે 5 કરોડની વારસાઈ જમીનની લાલચે જ્યોતિને પાછી લાવવા માગતી હતી. એમાં એવું થયું કે એક સવારે પાણી ભરવા બાબતે ઝઘડો થતાં કોકિલાએ નિશાના માથામાં વજનદાર ઘડો ઠોકી દીધો. ઉપરાચાર ઉપરા છાપરી બે ચાર ઠોકવાથી નિશા તો ત્યાં ને ત્યાં જ બેહોશ થઈને ઢળી પડી. પછી એ જ નપાવટ નાલાયક સાસુ કોકિલાએ નિશાને કોઈને પણ ખબર ન પડે એ રીતે ઘરના મોટા પાણીના ટાંકામાં નિશાને ડૂબાડી દીધી અને પછી સમાજ અને લોકોમાં એવી વાર્તા ફેલાવી કે નિશા કોઈને લઈને ભાગી ગઈને નાક કપાવ્યું છે. પરંતુ તરત એ જ્યોતિને પાછી લઈ આવી, જેથી નિશાના ભાઈને શંકા ગઈ અને તેણે ફરિયાદ દાખલ કરાવી અને પછી અધિકારીઓએ કડક રીતે પૂછપરછ કરતા કોકિલાએ તમામ સત્ય ઉઘાડું કરી દીધું હતું અને બકી ગઈ હતી. અને તેની વાતો જાણીને પોલીસ અને આખા ગામમાં ચકચાર મચી ગઈ હતી. લોકો કોકિલાને ધિક્કારવા લાગ્યા અને આવી સાસુ પર લોકો થૂ થૂ પણ કરવા લાગ્યા. અણહકનું લેવા જે જાય એ સળિયા પાછળ ધકેલાય. વિડીયોને લાઈક કરીને કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તમે એ પણ જણાવજો કે આવી નાલાયક સાસુને શું સજા કરવી જોઈએ, એને શું એક્શન લેવી જોઈએ, કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો ને. કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો પ્લીઝ.